ભારત તથા પાકિસ્તાન વચ્ચે હાલની તંગદિલી વણસવાની સ્થિતિમાં ભારત પાસે અનાજ, પાણી તથા ફૂડ તેલનો પૂરતી માત્રામાં સ્ટોક હોવાનો સરકારી સૂત્રો દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ભારત પાસે ઘઉં, ચોખા, ખાંડ, ખાદ્ય તેલનો પૂરતી માત્રામાં બમ્પર સ્ટોક પડેલો છે. ફૂડ તેલની ઇન્વેન્ટરી પણ સાનુકૂળ સ્તરે છે. ભારત પાસે હાલમાં 75 દિવસ ચાલે એટલું ફૂડ તેલ અને પેટ્રોલિયમ પ્રોડક્ટ છે. છેલ્લામાં છેલ્લા ડેટા પ્રમાણે ભારત પાસે ઘઉં તથા ચોખાનો મળીને કુલ 6.61 કરોડ ટન બમ્પર સ્ટોક પડ્યો છે, જે નાણાં વર્ષ 2023-24માં જાહેર વિતરણ પદ્ધતિ મારફત વિતરિત કરાયેલા 5.20 કરોડ ટનથી વધુ છે. ઘઉં તથા ચોખાનો સ્ટોક એક વર્ષ ચાલે એટલો હોવાનો સૂત્રોએ દાવો કર્યો હતો. વર્તમાન ખાંડ મોસમમાં ખાંડનું ઉત્પાદન 1 મે 2025ના ગયા વર્ષની સરખામણીએ 18% નીચું રહ્યું હોવા છતાં ખાંડના મજબૂત ઓપનિંગ સ્ટોકને કારણે ઓક્ટોબર સુધી પુરવઠો થઈ શકે એમ છે. કઠોળની બાબતમાં 35 લાખ ટનના ધોરણ સામે સરકાર પાસે 1 એપ્રિલના રોજ 18 લાખ ટનનો બફર હતો, જેમાં તુવેર દાળ અને મગનો જથ્થો સૌથી વધુ રહ્યો હતો. ચણાનો નવો પાક બજારમાં આવવા લાગ્યો હોવાથી કઠોળનો પુરવઠો જળવાઈ રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. દેશમાં હાલમાં ખાદ્ય તેલનો 17 લાખ ટન જેટલો સ્ટોક છે, જે 20થી 22 દિવસ સુધી ચાલી શકે એમ હોવાનું પણ સૂત્રોએ ઉમેર્યું હતું. પાકિસ્તાનમાં આતંકવાદી છાવણીઓ પરના હુમલા પછી જો ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ વધુ વધશે તો ભારતની રાજકોષીય ખાદ્ય દબાણમાં આવી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.